છે તો એમને એમ કીધું
દૂધ હતું, ફાટી ગયું.
કાંઈ ફાટી નથી ગયો, મારા જોડે ખોટું બોલે તો હું હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે તો બધું કામ કોટ પતાવીને હજી કપાસ વીણવા નથી ગયા, અહીંયા જ છે. પણ આપણે છે અહીંયા કપાસ ખાલી કરવાનો, તો આ 2 દિવસથી અહીંયા ને અહીંયા જ છે, કેમ કે આમ આમ મૂકી દીધો હતો અને અંદર કચરો પડી ગયો છે, વીણી લઉં. પાંદડા કપાસના છે, કેમ કે કપાસમાં જ મૂકેલો છે એટલે આવું બધું કંઈક છે. અને આગલે દિવસ અહીંયા ખાલી કર્યો હતો તો એમનો આમ પડ્યો છે. અને હજી હવે બીજો કપાસ આમાં ખાલી કરવાનો છે, કેમ કે મારે ઠેલા ખાલી કરવા જોઈએ છે કપાસમાં. કેમ કે આપણે કાલે થોડીક વાર કપાસમાં ગયા હતા 9:30 10 વાગ્યા લગી, તો આટલા કંઈક ઠેલા ભરી લાવી હતી હું, તો ખાલી કરવાના બાકી છે. એટલે તમે દેખાવલ કે કંઈક કરે છે અંદર, શું કરે છે તો મને નથી ખબર. ઠંડી લાગે ને તો ચૂલે બેઠા છે, તાપે છે ને કે, અને કંઈક પછી આમ આમ ઘસે, શું કરે છે એ નથી ખબર મને. પકડાવા આવો કે નહીં આવો? સારું, એમને નથી બોલાવતી, આપણે એકલા ખાલી કરીને જતા રહીએ, પણ ખાલી નથી થતું એટલે કહું. ઓ પપ્પા, કેમ કે એક હાથે ફોન પકડું છું ને એટલે ખાલી નથી થતું. નકર બીજો ઠેલો ખાલી હોય ને તો હું એમાં જ વીણતી, પણ બીજો એ ખાલી નથી, કેમ કે અહીંયા થોડુંક થોડુંક ભરીને મૂકેલું હોય એટલે. તો આપણે ખાલી કરી લીધો છે ઠેલો, અને ગામમાંથી પણ બધા આવવાના ચાલુ થઈ ગયા છે. અને હજી સુરજ દાદા પણ કાંઈ દેખાતા નથી. અહીં ઠંડીનું વાતાવરણ છે, ઝાકળ પડે છે એટલે કાંઈ દેખાતા નથી, નકર આમ તો 7 તો વાગી ગયા છે. એટલે આપણે હવે જઈશું કપાસ વીણવા માટે. અને રોજ આ બાજુથી સાઈડ જઈએ, પણ આજે તો આ બાજુથી જવું છે, કેમ કે આ બાજુ થોડો ઝાઝો કપાસ ખુલેલો છે, એટલે આ બાજુથી ઝાઝો ખુલેલો હોય ને ત્યાં પહેલાં ઠંડા ઠંડા વાતાવરણમાં વીણી લઈએ, એટલે સારો થોડોક વીણાય, એટલે આ બાજુથી વીણવા આવું છું. અને આ કપાસ તો મેં બતાવ્યો હતો તમને કાલે, કાલે નહીં સોરી પરમ દિવસ કે કાલે કયા દિવસે બતાવ્યો તો એ નથી ખબર મને યાદ. અને બહુ બધો ખુલી ગયો છે, હજી વીણવા કોઈ આવ્યા નથી. બીજું ખેતર છે ને એમનું, અહીંયા વીણવા જાય છે. અને ઠંડી બહુ બહુ એટલે બહુ જ બધી લાગે છે, ઝાકળ પણ પડે છે, પણ એ તો લગભગ 10 વાગ્યા લગીને ઝાકળ ન જાય, એટલે આપણે તો વીણવા જવું જોઈએ, નકર 10 વાગ્યા લગીને આપણે ક્યાં બેસી રહીએ ઝાકળ આવે એટલે. એટલે પછી પાછો થોડો ઘણો આમ તડકી કાઢે એટલે સારું એવું થઈ જશે. પણ તોય તે આપણે જઈએ કપાસ વીણવા માટે. અને આ બાજુથી છેક છેલ્લે છે, આ થોડું ઘણું બાકી છે વીણવાનું, આજે અલ્કેશ હોત મારે ભેગું વીણવા આવત તો વીણાઈ જાત, પણ એમને તો બીજું કામ છે. શું કામ છે હું તમને કહું. કાલે તો અમે બહાર ગયા હતા તો શેઠ અને સંજયભાઈ આવ્યા હતા અમારી વાડીએ પાણી વાળવા માટે. જીરું વાવ્યું છે ત્યાં, એટલે આજે તો અલ્કેશને પાણી વાળવાનું કામકાજ રહે. લગભગ મોડાથી તો પતી જશે, પણ જોઈએ હવે કેટલી વાર લાગે છે, કેટલા હજી તો અલ્કેશ થોડીક વાર આવશે કપાસ વીણાવા, પણ હું કે 9 વાગે પાછા પાણી લાઇટ આવશે ને એટલે પાણી વાળવા જતા રહેશે. તો આવું કંઈક છે. અને આ કપાસ છે મહેશભાઈનો. મહેશભાઈનો કપાસ પણ સરસ મજાનો એવો ખુલી ગયો છે. અહીંયા જોઈ શકો છો તમે, આવું કંઈક છે. અને ગેડવા પણ હજી છાજા બધા લાગી ગયા છે, તો હજી ખુલતો આવે છે. અને આપણો કપાસ તો અહીંયા આ બાજુની સાઈડ વીણાઈ ગયો છે બધો. અહીંયા તો આ શેઢો મહેશભાઈનો છે, અહીંયાથી આપણો છે, બધો વીણી નાખ્યો છે. પણ આમ ઓલી કોર થોડો ઘણો બાકી છે, તોય તે આ પાછો ફરીથી ખુલવા માંડ્યો છે કપાસ આમાં તે, એટલે એવું કંઈક છે. અને હાથ પણ દુખી આવ્યો છે વીણે ચાલતા ચાલતા. હવે હું જાઉં કેટલે સુધી બાકી છે મને તો યાદ પણ નથી બાપા. આમાં કપાસમાં હલાતું પણ નથી, કેમ કે હવે સરસ મજાના ગેડવા લાગ્યા છે, જોઈ શકો છો તમે. નકરા ગેડવા ને ગેડવા દેખાય છે. હવે ખુલી જાય છે થોડાક દિવસમાં. એ હાલે ડાળી તૂટી ગઈ. આ સરસ મજાની હતી પણ આપણે હાલવા ગયા એમાં તૂટી ગઈ. ગેડવા ઝાઝા લાગેલા હતા એટલે વજન હોય અને આપણે પાસે હાલીએ એટલે ખેંચાય ને એટલે તૂટી જાય, વજન આવે ને વધારે એના કારણે. તો અહીંયા પણ કપાસની ભારી પડી છે, જોઈ શકો છો તમે. આવી રીતના કંઈક વચ્ચારે રાખેલી છે, હજી ઓળે નથી લગી. અને આમ જોઈ શકો છો તમે, આટલે હજી લગભગ 4-5 સાહ વીણવાના બાકી છે કે ઝાઝા છે, કેટલા છે એ મને યાદ નથી, ત્યાં જઈને જોઉં તો ખબર પડે. એટલે આજે તો લગભગ અલ્કેશ હોત તો વીણા જાય, પણ એ તો નથી, મારે એકલીને જ વીણવાનું છે, એટલે જોઈએ હવે. અને અહીંયા પણ અલ્કેશ કોથળી મૂકી ગયા છે, આ મૂકી ગયા છે એમની છે. આ તો આપણે નથી લેવાની ને આ સાહ વીણેલો છે. તો આપણે હવે આ સાહમાં વીણવાનું છે. અને હવે આટલું થોડું ઘણું રહ્યું છે, ફરી ઓલો કોર પાછો શેઢો આવી જાય છે. તો આવું કંઈક છે ને, આપણે શરૂઆત કરી દઈએ વીણવાની. અને હજી સૂરજ દાદા કંઈ દેખાતા નથી આની કોર, પણ આમ થોડું થોડું ઓલું દેખાય છે. તો હવે થોડીક વારમાં સૂરજ દાદાના કિરણો મસ્ત મજાના આવશે અને આપણે પણ કપાસ વીણવાનું કામકાજ ચાલુ કરી દઈએ. સૂરજ દાદાના કિરણો આવે એટલે પછી થોડું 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 એમ ગરમી આવવા માંડશે, કેમ કે કામ કરતા હોય એટલે કામ કરતા હોય ને બીજી બાજુ સૂરજ દાદા આવે એટલે થોડી થોડી ઘણી વારમાં પહેલાં પહેલાં થોડુંક આમ ઠંડુ ઠંડુ લાગશે, પછી કામ કરીએ ને પછી કાંઈ યાદ ન રહે. ગમે એવું કામ હોય તો આપણને પહેલાં પહેલાં એમ લાગે કે ઠંડી લાગે ઠંડી લાગે એવું થાય, પણ પછી કામ કરવા માંડીએ તો અહીંયા પછી ઠંડી ઉડી જાય, ગરમી આવી જાય, આપણા શરીરમાં એલર્જી આવી જાય નવી. એટલે પછી એવું કંઈક હોય તો હવે હું ચાલુ કરી દઉં કપાસ વીણવાનું કામકાજ.
ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ બધાને. તો આજે મેં બધું કામ પાણી પાવાનું ને બધું પૂરું કરી દીધું છે. છેલ્લું જીરું પાવાનું હતું એ પણ પૂરું થઈ ગયું. પછી ડુંગળીનો રોપ પાવાનો હતો એ પણ પાઈ દીધો અને હવે નવરો થઈ ગયો છું હું આજથી. અને આજથી અમે કપાસ વીણવાનું પાછું ચાલુ કરી દઈ.
અમે આવી ગયા છીએ જમવા માટે ને હું એકલી જ આજે કપાસ વીણતી હતી અને અલ્કેશ તો અહીંયા વાડીએ હતા, જીરામાં પાણી વાળતા હતા અને પાણી જીરામાં વાળવાનું 11 વાગે પૂરું થઈ ગયું, એટલે થોડું ઘણું હતું કાલનું, કેમ કે કાલે તો શેઠે અને સંજયભાઈ આવ્યું હતું. આજે પણ શેઠ આવ્યા હતા. ક્યારે આવ્યા તમે જોયા ને? આવ્યા હતા, મને ખબર છે આવ્યા હતા. તો શેઠ પણ આવ્યા હતા.
શેઠ હાજરી આલે તે પાણી વાળવાનું હોય તે
એવું પાણી વાળવાનું હોય ને એટલે શેઠ હાજરી આપે એવું કે છે અલ્કેશ. તો એવું કંઈક છે, જમવા માટે આવી ગયા છે ને શેઠ પણ અત્યારે જમવા ગયા છે. તો જીરામાં પાણી વાળી દીધું અને પછી હવે ડુંગળીમાં પણ પાણી વાળી દીધું છે, પાઈ દીધું છે. આપણે બહાર જ જોવા તો નહોતા ગયા, કેમ કે આપણે આવીને અંદર જ પાણી વાળતા હતા અલ્કેશ, એટલે હું તો અંદર આવી અને મારે થોડું ઘણું કામકાજ હતું, સફાઈ કરવાનું, સફાઈ કરતી હતી, કેમ કે સવારમાં સફાઈ કરીને જઈએ પણ તોય તે પાંદડાને એવું લીમડો છે એટલે બધા અંદર આવતા રહે છે, કંઈ ઓસરીમાં આવતા રહે, એટલે સફાઈ કરી નહીં હોય ને એવું થઈ જાય, એટલે ફરીથી પાછી આવીને સફાઈ કરતી હતી. સફાઈ કરીને હવે જમી પણ લીધું છે નહીં અલ્કેશ?
જમી લીધું.
તો જમવામાં શું હતું આજ? ફુલાવરનું શાક અને રોટલી ને દહીં ને એવું બધું હતું, તો જમી લીધું.
ફુલાવરનું શાક.
તો હવે ફરીથી પાછું કપાસ વીણવા જવાનું છે ને,
મારે નથી આવતા જવું છે.
તો પૂરા કરવાના, કેમ કે 4 ના 4 નહીં 3 3:30 સાંજ જેવું વીણવાનું રહ્યું છે, 4 સાંજ જેવું, તો એ સાંજે પૂરું કરવાનું છે. એટલે હવે ફરીથી આજે તો આરામ નથી કરવાનો અને કપાસ વીણવા જવાનું છે. જોઈએ હવે અલ્કેશ આવે કે નહીં, એમને તો લઈ જવા જોઈએ તો જ પૂરું થશે, નકર મારાથી એકલી તો ન પૂરું થાય. હવે શું કામ કરું છું તમારે બપોર પછી?
એડિટિંગ કરવું છે.
એડિટિંગ ને એડિટિંગ એડિટિંગ કાંઈ નથી કરવું, હવે કપાસ વીણવો છે.
વિડીયો નહીં ચડે.
તો ભલે એક દિવસ નહીં ચડે, ચાલે નહીં.
કહી દે અમારો વિડીયો કાલ નહીં આવે.
હું કહી દઉં ના આવે, તમે સાંજે એડિટિંગ કરી દેજો ને.
પછી ચડાવી દેજો. કામના ટાઈમે કામ કરવાનું હોય અને ફ્રી થાવ ને ત્યારે એડિટિંગ કરવાનું હોય તમારે.
હા,
હા, તો પછી નકર એ એકમાં જ પડ્યા રહો તો એ પછી કામ કોણ કરે? ખાવું કયાથી? શેઠ રોજ ને રોજ પૈસા ન દે તમને એવું પણ ખાય એટલું તો કામ કરવું જોઈએ.
તાર કરવાનું તો ખાય એટલું કરીએ છે. પાણી વાળી છે, ડુંગળી વાળી, ડુંગળી નીંદ્યું,
ક્યાં ડુંગળીમાં નીંદી?
તે રોપને નીંદી કાઢી આવી અમે.
એ કે શેઠ ને તમે? હા, સારું કહેવાય નીંદી કાઢ્યો તો. હલકે શેઠ લાય શેઠ ને હલકે છે ડુંગળીને.
એ સેટ એકલા હો, મેં પાણી વાળતો છે.
હે, તો શેઠે ડુંગળીનો રોપ નીંદી નાખ્યો કે? તો હવે તો નીંદવો નહીં પડે ને આપણે.
હવે નહીં નીંદવા પડે.
જોવું હાથ પણ નીંદી
જોજે જોજે, હાચું જોઈ આવ નહીં, હમણાં જોઈ આવ જા.
ના, મારે અત્યારે પાણી વાળી દીધું, ક્યાં જોવા જવું?
તો પછી
સારું કહેવાય તો. તો હાલો હવે કપાસ વીણવા જાય.
હાલો નીકળો બારા.
હા,
તો ફ્રેન્ડ, અમારે આવી ગયા છે કપાસ વીણવા અમે, અને અત્યારે ને અહીંયા અમારે જોઈ શકો છો તમે, વાલોળ પણ આવી ગઈ છે. હવે 107 દીમાં અમારે વાલોળનું શાક બની જાય છે. જોઈ શકો છો તમે આવી રીતના કંઈક. અને આ પાડોશી ચણા પણ દેખાઈ ગયા છે હવે. અને મારે કપાસ ખાલી 200 છે અને આગળથી 400 થાય. અને સુશીલા આ બાજુ ઝોકી ઝોકી દેખાય છે, ક્યાં દેખાતી નથી અડધી,
હવે તો હું ન દેખાવ આવે મોટી.
ક્યાં દેખાય છે? તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક સુશીલા કપાસ વીણે અહીંયા.
તો તમને શું દેખાય? હું ન દેખાવ
તું નથી દેખાતી એટલે.
હવે દેખાય.
અને કૂળો કૂળો કપાસ જોઈ શકો છો ફ્રેન્ડ, હજી કૂણો કૂણો કપાસ અમારો છે.
કૂણો કૂણો કપાસ, કૂણો કૂણો કપાસ છે ને, કેવો સરસ ખુલેલો છે, કેવો છે કમેન્ટ કરીને કહેજો તમે.
આવી રીતના કંઈક ખુલેલો છે.
કેવડાય
તો ફ્રેન્ડ, હવે અમે કપાસ વીણી હટ હટ પૂરું કરી દઈએ. પછી ઓલા ભાગમાં આપણે કપાસ બહુ ફાટી ગયો છે આ બાજુ,
ત્યાં વીણવા જવાનું છે કાલથી,
અહીંયા વીણવા જવાનો છે મારે કાલથી. અને અહીંયા મારું જીરું ઉગતું નથી એટલે આજે પાણી પાઈ દીધું છે,
ઉગી જશે હવે. ખટ્ટી ફિકર કરો માં.
ઉગી જશે સારું. તે અમે પડું પૂરું કરી દીધું છે આજે, અને મારી જોરાઈ પૂરું થઈ ગયું છે. અને સુશીલા તો હજી ખબડે છે આ બાજુ કપાસ વીણવામાં.
જાઓ જાઓ હવે હો. હા, આપણી મહેનતથી પૂરું થઈ ગયું.
હા, શું છે,
મેં તો સવારમાં વહેલી આવી હતી, પણ ફ્રેન્ડ્સ લોકોને પણ બધાને ખબર હોય કે આપણે સવારમાં વહેલા આવ્યા હતા. એમને 9 વાગે પાણી વાળવાનું હતું ને તો કપાસ વીણાવાનું આવ્યા. અને ગઈકાલે તે 9 વાગે લાઇટ આવે ને તો એ ડાયરેક્ટ અહીં પડામ ગયા પાણી વાળવાનું, તો આપણે અહીં વીણાવાનું હતા આવ્યા, નકર વહેલા પૂરી થઈ જાત. અત્યારે તો કેટલા વાગી ગયા? 6 વાગી ગયા. અને સામેથી હું લેવડાવતી લેવડાવતી આવું મારો સાં પૂરો કરીને, એટલે
હું ઠેઠ ઓલે સાઈડેથી લેવડાતો ને લેવડાતો આવું.
હા,
હા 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 કરેશ.
એનો મેળ આવ્યો
મેં નો વીણાવ્યું.
તમે તો પાછળ રહી જતા હતા, ફોનમાં વાતો કરતા હતા.
કેની હારે?
સારું હાલ, તમારી જીત બસ. તમારી હાર હારી નહીં લાગે એટલે તમારી જીત કહી દઉં બસ બધાને.
આપણી જીત.
પણ બધાને ખબર છે કે હું એકલી જ કપાસ વીણતી હતી સવારમાં તે. અને હું વહેલા કેટલી આવી છું, અંધારું અંધારું હોય તો એની.
કાલ હું સવારમાં વહેલા આવી જાય, અંધારું અંધારું હોય તેનો.
હા, તો તમે આવી જાજો. ઓલા પડામાં આજ તો આ પડામાં પૂરું થઈ ગયું છે. એક છોડવો બે છોડવા જ રહ્યા છે હવે.
હવે વીણી લઈ.
વીણીને પછી જઈએ.
જઈએ ઓલા આપડા.
અને વાલણ પણ સરસ મજાના થઈ ગયા છે. ઓલા આવી ગયા, બતાવો તો.
બતાયા તા મેં, જોઈ શકો છો તમે.
એ બતાવ્યા હતા.
હમ.
સરસ મજાના વાલણ આવી ગયા છે, તો શાક પણ બની જશે એક બે દિવસમાં ની.
હા, એક બે દિવસમાં બની જાય.
અત્યારે તો સાંજ થઈ ગઈ છે, અંધારું થવા આવ્યું છે એટલે બધેથી દેખાય નહીં હરખી રીતે. હું કર હાવ અંધારું થઈ જશે ઓરડે જતા, એટલે આમ થોડું થોડું આમ સૂરજ દાદા હાથમાં ગયા છે, દેખાતા નથી આ બાજુ. અને અંધારું એકદમ થવા આવ્યું છે, તો એ આ થોડુંક 3-4 છોડવા જેવું હતું એટલે વીણી લઈએ.
વીણી લઈએ.
અને આમ તો વહેલા પૂરું થઈ જાત, પણ આ એમ થોડોક શેઢાવાળો સાસ છે ને એટલે થોડોક આમ બધા વાલણ ને એવું વાવેતર વાવેલા હે ને એટલે બધું વેલા ઉપર આવેલા હોય ને એટલે ગોતી ગોતીને લેવું પડે ને, એટલા થોડોક વાર લાગે ને હલકેશ.
હાલો હવે.
હાલો તો હવે. અને ત્યાં વાડીએ જઈને પણ ઓરડીએ જઈને પણ શું જમવાનું બનાવીશું એ હજી નક્કી કરવું પડશે. નાવા ધોવાનું બધું કામકાજ હજી ઘણું બધું બાકી છે.
બાકી છે. તો હાલો હવે પછી ઓયડી જઈને મળીએ.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ઓરડીએ અને આ બાજુની સાઈડ લાઇટ બળે છે એટલે થોડુંક અંજવાળું અંજવાળું દેખાય છે અને આ બાજુ અંધારું અંધારું દેખાય છે. તો આટલો કંઈક કપાસની ઘાસડી વીણાય છે, દસેક ઘાસડી જેવો ને હલકે છે. તો તમે જ આ દવાને બધું અહીં મૂકીને કપાસ નજીક પંપ ને એવું બધું અહીં મૂકેલું છે. અને થોડા ઘણા કેટલાક સા હતા બાકી હતા, 30 સા હતા ને, 30 સા હતા, એમાંથી દસેક ગાંડી 9-10 જેવી ઘાસડી નીકળી છે કપાસની. તો એવું કંઈક છે. અને આ બાજુ જાજા દિવસથી જોયું નથી, જોઈ લઈએ આપણે. અંધારું તો થઈ ગયું છે પણ તોય તે જોઈ લઈએ. તો સરસ મજાના મૂળા થઈ ગયા છે, પાંદડા ઓલા ઈયળ ખાઈ ગઈ હતી પણ હવે સરસ મજાના શાક બનાવે એવા થઈ ગયા છે. તો એકાદ દિવસ આપણે શાક બનાવી દઈશું. અત્યારે તો પાણી વાળી દીધું એટલે થોડું ઘણું ગારાવાળું હોય છે નહીં.
2-4 દિનમાં બની જાય.
હા, તો 2-3 દિવસમાં થઈ જશે ને. રોગ પણ હવે સારો એવો દેખાવા લાગ્યો છે. એમ તો આછો આછો ઉગેલો હતો પણ તોય તે હવે સારો પાણી વાળી દીધું એટલે સરસ સરસ દેખાય છે. અને આ સરસ બધુંય પાણી વાળી દીધું છે. તમે પાણી વાળી શેઠે વાળી?
અમે બે જણ થઈને વાળી પાણી.
હા, અને ધણા કેવા થઈ ગયા જોતા તા આવું. તો
અમારા શેઠે પાણી વળાવે ને અમે વાળી.
આ લસણ અને આ બાજુ આપણી વાડી બનાવેલી છે નાની એવી. હા, સરસ મજાનું લસણ છે, દેખાય છે ને થોડું ઘણું બાજુમાં થોડી થોડી એવી. તો એવું કંઈક લસણની વાડી આપણે અલગથી બનાવી દીધી નાની એવી. અને આ બાજુ શેઠની છે વાડી, એમાં તો ડુંગળી વાવી છે ને આપણે તો લસણ વાવ્યું છે અને પાળે પાળે વાવી દીધા છે ચણા. તો આવું કંઈક છે. પાણીને એવું વાળી દીધું અને હવે આપણે કામકાજ કરવાનું છે. હું કામકાજ કરવાનું છે કહું. પહેલાં સ્ટાર્ટિંગમાં તો આપણે પાણી ગરમ મૂકવાનું છે. તો આ ક્યારે જગત કરી દીધું બળતણ? એકલી ન જગે ને હલકે છે. તો અહીંયા બળતણ પણ જગતું કરી દીધું છે, પણ મને તો ખબર જ નહોતી. મને તો એમ કે હવે જગતું કરવું જોઈશે મારે, પણ જલ્દી જલ્દી હલકે છે ઉતાવળ કરીને જગતું કરી દીધું છે દેવતા. એટલે હવે પાણી ગરમ મૂકવાનું રહ્યું. ના હલકે શું કામ લઈ આવ્યો ખબર? ગેસ પૂરો થઈ ગયો ને તો એમને ચા પીવી છે ને, એટલે તપેલી ધોયા વગર નથી, જાતે ધોઈ લી. અને હું તો બ્લોગ શૂટ આમ રહી ગઈ અને લઈ આવ્યા છે. તો બ્લેક ટી બનવાની છે અત્યારે. તો બ્લેક ટી ને કે દૂધ છે?
નો દૂધ દૂધ છે.
દૂધ છે? સાચું કા સાચું બોલો.
સાચું કહે છે, સાચું બોલું છું, સાચું બોલું છું, સાચું બોલું છું.
હા, તો હું હમણાં જઉં. કાળી ચા બનાવી દૂધ વાળી?
તો ફ્રેન્ડ બન્યા રહેજો.
હો, તો સાચું બોલે છે એલકેશ કે ખોટું હું તમને બતાવું. તો આજે તમને ખબર પડી જશે એલકેશ સાચું બોલે છે કે ખોટું. તો જોઈએ હવે બ્લેક ટી બને છે કે પછી વ્હાઈટ ટી. તો ફ્રેન્ડ્સ, ક્યારનું મેં શું કીધું હતું કે અલ્કેશને મેં પૂછ્યું હતું કે દૂધ છે, તો એમને એમ કીધું
દૂધ હતું, ફાટી ગયું,
કાંઈ ફાટી નથી ગયો, મારા જોડે ખોટું બોલે. તો હું તમને બતાવું, અહીંયા બનાવી દીધી છે બ્લેક ટી અને એકલા એકલા એ પી પણ લીધી નહીં, તો પેલી ખાલી કરી દીધી.
તપેલી ખાલી થઈ ગઈ ની.
અને મને હું ઊંચું રાખો ફોન, બસ તો દેખાતું નથી. અને હવે આપણે ગરમ પાણી મૂકી દીધું છે અહીંયા. તો આવું કંઈક છે. પછી નાહીને પછી આપણે જમવાનું બનાવીએ. આજે તો મોડા મોડું થઈ છે, મોડું થઈ છે નહીં.
8 વાગી જશે.
તો 8 વાગી જશે. પછી આપણે શું બીજું કામ છે, ખાઈને હુવાનું જ છે.
નાના જાગવાનું છે આજે.
ના કાંઈ કાંઈ ક્યાં જાવું છે તમારે રાતે રખડવા જાઓ? હું એકલા હોય તો હુઈ રહી ઓરડી અંદર કરીને,
અંદર કરીને ઠીક છે. હાલો ફ્રેન્ડ, તો
કેમ કે આપણે જ કપાસ વાણીને કામ કરીને થાકી ગયા હોય, તમારી વાતે કોણ લાગે
મજાક ઘણી કરી લીધી. હવે બળતણ લેવા જવાના છે હજી. અહીંયા કાંઈ છે નથી, જોઈ શકો છો તમે અહીંયા.
અત્યારે?
કાલે હું જગાવીશ,
તો કાલે જગાવવા માટે હજી બળતણ લેવા જાય. અહીંથી જ ફોડી દો ને, પણ અહીં પાછળથી
ત્યાંથી જ ફોડવા જો હોય ને, પણ પછી અંધારું થાય, ફૂટશે.
અંધારામ ફૂટે નહીં. આમ તો અંધારું થઈ ગયું, પણ થોડું ઘણું થોડું ઘણું દેખાય છે. એટલે તમે એક ફોડી લાવો અને આપણે હું તો બીજું બધું કામ કરું, વાસણ સાફ કરવા છે અને પાણી ગરમ થઈ જાય તો નાવું છે મારે તો, પછી રાંધવાનું છે. એટલે તમે એક જાઓ એટલે લેતા આવો બળતણ બળતણ.
તો હા,
સારું હાલો, પછી પાછા મળીએ રસોઈ બનાવીને.
તો ફ્રેન્ડ્સ, હું બનાવું છું રોટલા બાજરાના, સરસ મજાના. ઘણા દિવસથી બાજરાનો લોટ મારા શેઠાણી આવ્યા હતા કપાસ વીણાવવા માટે, તો લઈને આવ્યા હતા. ચારનો પડ્યો હતો એટલે પછી બાજરાનો લોટ તો જાજો ટાઈમ રે નહીં, બગડી જાય નહીં હલકે. એટલે મને એમ થયું કે આજે બાજરાના રોટલા બનાવી દઉં સરસ મજાના. તો આજે હું બાજરાનો રોટલો બનાવું છું. અને અમારે ત્યાં તો કાગળથી બનાવે અમારી બાજુ, પણ મને તો હવે થોડાક થોડાક આમ હાથે હાથે બનાવતા આવડી ગયા છે, એટલે ટ્રાય મારું નહીં હલકે શું.
મારો ટ્રાય.
તો હાથે હાથે હું બનાવી દઉં, આવડે કે નહીં કોશિશ કરું.
મને ખબર છે નથી આવડતા ફ્રેન્ડ.
નથી આવડતા એમ આવડતા નથી. હું તો કાગળથી બનાવું, ઘણા ફેરે મને બનાવતા જોઈ પણ હશે તમે બ્લોગમાં, પણ તોય તે કોશિશ કરું આજે કેવો બને તમે કહેજો, જોજો
કમેન્ટ કરીને.
કમેન્ટ કરીને કહેજો કે મને આવડી ગયો કે નહીં. હાથે હાથે બહુ મોટો તો નહીં બને, પણ મીડિયમ સાઈઝનો બનશે રોટલો.
આમ બધાને આવડે, મને આવડે એમ તે.
તો કેમ નહીં આવડે?
હાથે હાથે બનાવવાનો,
તો કાલ તમારો વારો, બસ હાથે હાથે. તો આ પગે પગે બનાવું, હાથે હાથે તો બનાવું જ. એટલે હાથે હાથે બનાવવાનું આમ નહીં હોય તો કેમ હોય? આ તો મેં થોડોક લોટ ઓછો લીધો ને એટલે પાતળો થઈ ગયો વધારે. જો જાડો જાડો નથી રહ્યો, પતલો પતલો થઈ ગયો.
નીચે નીચે પડી નહીં જાય.
નહીં પડે હવે. તો આટલો કંઈક રોટલો બનાવ્યો છો, આટલા તો ઘણો મોટો કહેવાય ને.
ઠીકલા કેમ મારે છે?
ક્યાં ઠેકડા મારું? એ રોટલામાં ક્યાં ઠેકડા મારવા નહીં આવે કઈ?
હમણાં નીચે હોય ઠીકલા જ મારે
ના ના, એ તો થોડું ઘણું એવું તો હોય, એવું તો બધાને થાય, મારે એકને નહીં.
એમ.
તો મેં આટલો સરસ રોટલો બનાવ્યો તોય તમે મને એમ કહો છો આટલો મોટો બન્યો. આ પણ મેં તો રોટલો જ બનાવી દીધો, પણ દેવતા જગે છે કે નહીં? નકર પાછો રોટલો ફરશે નહીં તોય તૂટી જશે.
હાલો ફ્રેન્ડ, બન્યા રહેજો. હવે તે લગભગ લગભગ.
નહીં તૂટે હવે, તૂટે કે નહીં તૂટે તમે કહો.
હાલો નાખો, ઉતાવળ રાખો,
નહીં તૂટે હવે,
મારે મોડું થાય છે.
તમારે ક્યાં મોડું થાય? આટલો રોટલો બનાવ્યો અને હવે તો હું જોઉં તો આવો કંઈક રોટલો બન્યો છે, પછી બની જાય પછી
પાછા.
તો ફ્રેન્ડ્સ, આપણે બધું કામકાજ પતી ગયું છે ને જમી પણ લીધું છે. મસ્ત મજાના એવા બાજરાના રોટલા અને શાક શું બનાવ્યું હતું? શાક તો નહોતું બનાવ્યું, કઢી બનાવી હતી આજે સરસ મજાની કઢી અને રોટલો ભાવે એટલે બાજરાના રોટલા અને કઢી બનાવી હતી.
તો એવું કંઈક હતું જમવામાં આજે સાંજે, અને જમી લીધું, વાસણ બાસણ બધું ધોઈ નાખ્યું અને માથું એક ઓળવાનું બાકી રહી ગયું, કેમ કે અત્યારે સાંજે જ માથું ધોયું એટલે માથું ઓળાવવાનું એક બાકી રહી ગયું, પણ એ કામ હવે થોડીક વાર કરી લઉં. એમ તો રાત્રે માથું ન ઓળાવાય પણ તોય તે આપણે ઓળાવી દઈએ, કેમ કે પછી સવારમાં તો ગુચ થઈ જાય અને સવારમાં ઠંડી બહુ લાગતી હોય એટલે ના એટલું લીધું અને સવારમાં માથું નહોતું ધોયું, કેમ કે પછી ઠંડા કામ કરવા જવાનું હોય ને ઠંડા વાળ લાગે ને એટલે ઠંડી વધારે લાગે, એટલે સવારમાં નહોતું ધોયું અને સાંજે અત્યારે એટલે માથું વાળવાનું એક કામકાજ બાકી છે તો કરી નાખીએ. અને તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ આવતીકાલે નવા એક બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. તો બધાને જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.